મારું નામ મંગુબેન છે હા શું પદ છે તમારું મારા પાણી વોટર ડેપોટી સર હા શું કેમ આવે છે અને શું તમારી છે તકલીફ હોય તો પણ સરપંચ આવતા નથી એમના ગેરથી આવો છે અને બોલવા મોમ હેર કઈ બોલું હવે શબ્દ વિકાસ નથી આવો કાલે કરતા સંપૂર્ણ કોઈ પણ કામ નથી કરતા પંચાયતમાં સેનિકર ગયા મારું નામ ચૌહાણ સોમસી કાનસિંહ પૂર્વ સરપંચ શ્રી શ્યામપુર અમારા ગામમાં સરપંચ શ્રી કોઈ બિલકુલ કામ કરતા નથી અને કામ કર્યો છે તે પણ બિલકુલ ખરાબ કામ કર્યો અને કોઈ પાણીનો પ્રશ્ન હોય ગામનો કોઈ પણ પ્રશ્ન હોય અને

અમારા ગામની અંદર મહિલા સરપંચના પતિ ગેરવર્તન કર્યું છે ભાષાએ અપશબ્દો બોલું છું અને સરખો જવાબ પણ આપતા હું શામપુરનો સરપંચ નથી મારા લાલપુર પાછળનો સરપંચ છું એવું આવું જવાબ આવ્યો છે અને સરખું કોઈને જવાબ આપતા પાણી પીવો તો પીવો નગર ના પીવો તો જવો જવું જવું હોય આવા જવાબ આપો છે આજે અમે અવિશ્વાસની દરખાસ્ત કરી છે અમારા સભ્યો પાંચે પાંચ સાથે લઈને આવ્યા છીએ અને સરપંચના પતિ સરપંચ હાજર હતા આથી સરપંચના પતિ હાજર રહ્યું છે અને મન થવા એમ બોલું છું એના માટે મારા સરપંચની અવિશ્વાસની દરખાસ્ત લઈને આવ્યા છે સભ્યો તેમની સાથે પણ મારું ગામ આવ્યું છે વિકાસના કામ તો થતા જે કર્યા છે તો તમારે જોવા જોઈ શકો છો એક પણ કામ બોગસ બધા બોગસ કરવામાં આવેલો છે એક પણ કામ સરખું થયું નથી કુલ આઠ સભ્યો છે બે સભ્યો મૃત્યુ પામેલા છે કેવા દસ છે હું શામપુર ગામનો વતની છું આજ રોજ પંદર પાંચ બે હજાર ચોવીસ ના રોજ મારા ગ્રામજનો મારા ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ઉપસરપંચ તેમજ ગામના સૌ વડીલો દ્વારા આજે મોડાસા ખાતે તાલુકા પંચાયત ખાતે અમારા સરપંચના વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત માટે આવેલા છે અમારા ગામમાં જે સરપંચ છે હાલ એ લેડીઝ છે પણ અમારે પંચાયતમાં એમના પતિ દ્વારા વહીવટ કરવામાં આવે છે અવારનવાર અમારા ગામની રજૂઆત હોય ગામના કોઈ જાહેર પ્રશ્નો હોય તો પણ સાંભળતા નથી અમારી મહિલાઓ રજૂઆત કરે તો એમને અપશબ્દો બોલે છે તેમજ ગામના વિકાસના કાર્યોમાં સહભાગી થતાં નથી જ્યારે સરકાર અત્યારે લાખો રૂપિયા આપી રહી છે ગુજરાતના ગામડાઓના વિકાસ માટે તારા આવા સરપંચો આવા ભ્રષ્ટાચારી સરપંચો પોતાની મનમાની કરી પોતાના મનમાન મળતી કોન્ટ્રાક્ટરોને કામ આપી અને આવો વિપુલ પ્રમાણમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હોય તો આ બિલકુલ વ્યાજબી નથી તે માટે અમે આજે તાલુકા પંચાયત ખાતે ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ગામના આગેવાન દ્વારા આજે અમે અવિશ્વાસની દરખાસ્ત લઈ અને અહીં તાલુકા પંચાયત ખાતે આવેલા છે